આ ટાયર છે ને આપણે બદલાવ્યા છે, ચારે ચાર કાઢી નાખ્યા છે. અને આમાં એકમાં છે ને કેમિકલ નાખેલું હતું અને આ કેમિકલ કોઈ દિવસ ન નાખાય. કેમિકલના હિસાબે ગાડી આખી છે ને વાઇબ્રેટ મારે. જોકે ટાયર સારા છે. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને મજા છે? આપનું હાર્દિક સ્વાગત છે અમારા વિડીયો નવા બ્લોગની અંદર. તો આજે છે ને હાર્દિકભાઈના રોકાયેલા હતા અને પ્લસ કપડાં જે છે ને એ કાલવાળા જ પહેર્યા છે નાઈને. તો ફટાફટ હમણાં ભાવનગર નીકળી જઈએ અને મસ્ત મજાના કપડાં પાછા ચેન્જ કરી લઈએ. પલકનું કામ થોડુંક એને મગજમાં યાદ આવ્યું કે મારા કપડાં તો પડ્યા છે ગાડીમાં, તો એને કપડાં લઈ દઉં. તારા કપડાં પડ્યા છે તો મારા કેમ ન લીધા?
હમ તમારા નથી લીધા મેં, તો મેં નહીં પહેરવું એના માટે. રોકાવાનું હતું જ નહીં તો કપડાં લઈને મારે શું કરવું? એના હિસાબે મારા મારા નાઇટ કપડાં એક પડ્યા છે.
આળસ આળસ કેવો આવે? હું બોલે છે તું?
મારા નાઇટ કપડાં એક પડ્યા છે ગાડીમાં, ફટાફટ લઈ આવો જાઓ, મોડું થાય છે એટલે જાઓ ને.
લઈ આવી તું. હું ફટાફટ તો નથી જવું, તો હું જાઉં ને એમ કે રાતે વરસાદ આવી ગયેલો છે ગાડી પર. ઓહો, ગાડી તાકી ભરાઈ ગઈ ધૂળ ધૂળ. લ્યો તમારા કપડાં, શાંતિથી તૈયાર થઈને નીચે
શેની ટેલી છે ખબર? પેંડાની.
પેંડામાં ઠેસ, પેંડામાં કપડાં. હા, નીચે આવો ફટાફટ. હાર્દિકભાઈ નીચે બે હશે, હું જાઉં. Good morning.
જાઓ.
તો હાર્દિકભાઈ બનાવ્યો છે સવાર સવારમાં નાસ્તો, એ પણ હાર્દિકભાઈ. નાવા જાઓ નાવા.
નાવાનું વાત તો હજી મંગળવાર છે ને, બે ત્રણ દીની વાર છે.
વકીલને બધાને શું કે પેલા ન્યૂઝ જ જોવાના અને સમાચાર વાંચવાના, શું થયું છે ગુજરાતની અંદર.
તો જ ખબર પડે ને ખબર શું કરવું.
ફાઇનલી તો ઘરે જવા નીકળીએ છીએ હવે. અને પલકે લીધું છે. આ શું છે પલક?
ના, મને નથી આવડતું.
નામ નથી આવડતું
જોજો.
તો અમે જોજો પોદરો થઈ તો.
હા, દીદી પાસેથી લીધું, કેમ કે આ બહુ મસ્ત લાગે, આમાં ઝીણા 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 ફૂલ આવે ને એના માટે લીધું છે.
સારું ચાલો તો મહાદેવના નામ લઈને હવે ઘરે નીકળી જઈએ, કેમ કે મારા હેર તો જો હેરો હેરો
એ ડ્રાઈવ લઈને હોય ને અહીંયા હોત જ નથી.
હેર ડ્રાઈવ માર્યું પણ મેં વેક્સ તો હોવું જોઈએ ને મારી પાસે.
હા, ઈ છે, વેક્સ વગર નો હાલે. કઈ નહીં, ભાવનગર જઈને કરી લેજો. હે
પોતે નવા કપડાં મળી ગયા, પોતાના પોતાના કપડાં.
નાઈટ, હા, નાઈટ કપડા અમારી પાસે હતા પાછળ, તો સારું કહેવાય. મને વિચાર આવ્યો.
તારા બીજા કપડાં કીધા તો હું પહેરી લેતો, ઓલા પીડા થઈ કેવો કેવો લાગે?
પેલી વાર ગાડીમાં મેં કપડાં રાખ્યા છે એક્સ્ટ્રા, નકર રોકાવાનું હોય તો જ કપડાં હોય, બાકી અમે કપડાં રાખતા નથી. એમ ખોટા ખોટા આમથી આમ આમથી આમ ઘા થાય એના કરતાં કપડાં રાખવા જ ન સારા. સારું કહેવાય, એક જોડી પડી હતી, મને યાદ આવી. બાકી મને કાલવાળા કપડાં પેન્ટ ટી શર્ટ પહેરવા પડત. પેન્ટ ટી શર્ટ પહેરવા મારો મગજ અહીંયાથી અહીંયા નીકળી જાય કે પેન્ટ ફિટ ન ગમે, ઓછું ગમે. પહેલાં ટેવ હતી, પછી હમણાં ધમુએ પછી ફેશનવાળા પેન્ટ લઈ દીધા ને આમ આમ ખુલતા ખુલતા, તો પછી ફાવા માંડ્યા છે, પછી ફિટ નથી ફાવતા, તો હવે ફિટ પહેરવા પડે.
Can I ask you something? Are you wasting my time?
તો મહાદેવ ભાવનગર તો અમે લોકો પહોંચી ગયા અને પછી
પેટમાં દુખવાનું.
બહુ દુખી.
ભલે દુખે. તો ભાવનગર તો અમે લોકો પહોંચી ગયા અને પછી એમને યાદ આવ્યું કે છે ને ગ્લાન્ઝા છે ને આપણે સિત્તેર હજાર ચાલી ગઈ છે. સિત્તેર નથી ચાલી કાં હજી?
સિત્તેરમાં થોડી ઘટે.
હા, સિત્તેરમાં કેટલા ઘટે જોઈએ જ લ્યો ગાઈઝ, તમે જો હા ફોકસ તમને હાથ કરે.
ત્રણ હજાર જેવા. હા, પાંચ હજાર કિલોમીટર ઘટે છે.
પાંચ કિલોમીટર જેવું ઘટે છે.
પાંચ કિલોમીટર.
તો મહાદેવ, અમે લોકો ભાવનગર તો પહોંચી ગયા અને ભાવનગર પહોંચીને અમને યાદ આવ્યું કે ગ્લાન્ઝા છે ને આપણે સિત્તેર હજાર કમ્પ્લીટ થવા આવી છે, થોડા દિવસમાં હમણાં થઈ જશે. પાંચ હજાર હજી બાકી છે થવામાં સિત્તેર હજારમાં. તો ટાયરનું યાદ આવ્યું તો તમે કે ટાયરનું છે ને આપણે જોતા આવી. તો મેં કીધું કંઈ વાંધો નહીં, ચલો ભાવનગરની અંદર અત્યારે આપણે ટાયર ચેક કરવા જવાના છે. આપને ગમે તો આપણે એક બે દિવસમાં ટાયર આના નખાઈ દેવાના છે, એમ કે હવે છે ને ટાયરની નકશી છે ને એ સાવ જતી રહી છે. હા, શું ને નકશી જ કહેવાય ને
નકશી આવડી ગયું.
એ તમે નકશી નકશી કરતા હોય ને એટલે.
નર્સરી નકશી, રાઈટ.
સારું, સાચું.
પહોંચવા આવ્યા. હાલો, હા, નકશી જ કહેવાય. બસ ટાયર જોઈતા આવીએ.
હમ
Can I ask you something? Are you wasting my time?
ભાઈ પાસે યોકોહામાના ટાયર હાજરમાં પડ્યા છે, પણ એની પ્રાઇસ છે ને એટલે આપણને થોડી વારમાં પ્રાઇસ કહે છે ભાઈ. એમ કીધું કે પ્રાઇસ તમારી અલગ છે, એટલે તમને પ્રાઇસ થોડી વારમાં કહું. વાલથી માંડીને બધી વસ્તુ એ ટુ ઝેડ વસ્તુ એમાં આવી જશે, A B C D E F G Z સુધીની. ટાયર પડ્યા છે ભાઈ પાસે, ફોટો જોવું દેખાડું. તો મહાદેવ ઘરે પહોંચી ગયા અને વરસાદ આવી ગયેલો છે ને થારની હાલત તો જો તમને બતાવું. હું તો જો, ઓ ભાઈ સાહેબ, પલક જોઈ લીધી એટલે તું મને કેવા હું માંગે છું, તને દેખાડો તો તું મને હલકામાં લેસ ને.
જોઈ લીધી, મને તો ખબર હોય ને થારની. લાવ ચાવી.
આજ તો બપોર સુધી બે વાર નાઈ લીધું અને પેલા જ્યાં રોકાણ હાર્દિકભાઈ ત્યાં નાઈને પાછા એની કપડાં પહેર્યા હતા. અત્યારે નાઈન ફ્રેશ થઈ ગયું ને અત્યારે તાત્કાલિક નિર્ણય લીધો. પલક એમ કે છે ટાયર નાખી જ દો હવે, તમે વાટ નથી જોવી, કાલ સવારે આપણે બહાર જઈએ, આપણે ટ્રાવેલિંગ પાછું અમારે વધારે હોય, તમે તો ટાયર આપણે નાખી આવી. તો હું જાઉં છું ટાયર નાખવા માટે. પલક છે ને એ ફર્યું વારે છે અને સાફ સફાઈ કરવા માટે એક બેન આવે છે, તો એ બંને રહેશે તો હું આવું તો જમવાનું થઈ જશે તૈયાર. કેવું મને ફીલ થાય કે પલક મારે આટલું જમવાનું બનાવે, હું એના હાથનું જમવાનું ખાવ. હાય હાય હાય, અતિ આનંદ આવે છે. કેટલી તારીફ કરું તો મારી હામું નથી જોતી આ છોકરી. એટલી તારીફ કરી તારી સમ આવું જ કરવાનું યાર મારી યાર.
કામ કરવા દો, તમે જાઓ.
ઈગો ના કરે. હા, બહુ ઈગો નો સારો.
હાલો, બહુ મોડું થાય છે, જમવાનું મારે નહીં થાય કે એ દીદી આવી જાય, કામ મારે એકેય નહીં થાય. એટલે
પલકને કામની ચિંતા હોય ને કામની, એટલે બધું મૂકી દે, વ્લોગ બ્લોગ બધું.
આ બધું જો
ચાલ પલક, મહાદેવ વાલો હું જઈને આવો.
મહાદેવ, હવે હું આનું શું કરવાનું છે?
એ ખાલી આમાં અનાય નાખી દો એટલે તારે કામ આવશે. લો મહાદેવ, તારું ધ્યાન રાખજે, ખાઈ લેજે, પી લેજે. ટાટા, બાય બાય.
મહાદેવ, હાલો ફટાફટ આવો પછી.
ગાડીની અંદર ટાયર અને એન્જિનની અંદર ઓઇલ, આ બે વસ્તુ હોય ને એટલે ગાડી ગમે ત્યારે ખરાબ ન થાય. અને ટાઈમ ટુ ટાઈમ સર્વિસ, આ ત્રણ વસ્તુ તમારે દેવાની ગાડીને. ગાડી લાખ કિલો કિલો લાખ કિલોમીટર હાલે કે પછી બે લાખ કિલોમીટર હાલે, કંઈ ના. ચલો જાઉં છું.
ગાડીનો ખાલી એમને ફુવારો મારો કીધું મેં, ટાયર સાફ થઈ જાય ને તો ખોલો આમ સારું પડે, ભાઈના કપડાં ન બગડે. જો કે કપડાં તો બગડી ગયેલા જ હોય છે, તો એટલા માટે ફુવારો મારી નીકળી ગયો છું અત્યારે ડાયરેક્ટ યોકોહામાના શોરૂમ, ડીલરશીપ લીધી હોય ને ભાઈની પાસે. ફાઇનલી પહોંચી ગયા ટાયર નખાવા માટે. તો આપણો વારો આવી ગયો છે, જેમ બને એમ જલ્દી ટાયર નખા છે.
Stay on and on like a marathon, we keep running.
Finally જે ટાયર નાખવાના હતા આપણે નખાઈ ગયા છે. જે પેલા નક્કી કર્યા ત્યાંથી ભારેથી નખાવ્યા. અને પ્લસ બીજી વાત એ હતી કે આ છે કે કેટલા હાલે કંઈ નક્કી નથી. પાણી ગ્રીપ સારી છે, પ્લસ જે પેલા હતા એવા જ છે. મહાદેવ હું ઘરે આવી ગયો, ગાડીની ટાયરે નાખી દીધા, પણ એલાઇનમેન્ટનું મેં કેન્સલ રાખ્યું છે કે મેં એલાઇનમેન્ટ નથી કરવું. કાલે ગાડી એવું લાગે ને જનરલ સર્વિસમાં આપી દેવી છે. ચેક થઈ જાય ને બધી શું છે શું નહીં, કે હમણાં આપણી પાસે નથી એટલા માટે બધી ઓઇલ ચેક કરવા માટે આપી છે. બટ અત્યારે ચેક કરવા માટે કાલે આપવાનો પ્લાન છે કે ઓઇલ બોઇલ ચેક થઈ જાય. અને પલક આ બધું કુરિયર શું મંગાવ્યું પલક આ બધું?
આ શું કહેવાય આપણે
કચરા પેટી છે, કપડાં નાખવાનું. એ મતરમાં હું કર ટોટો
ટો ટો લોન્ડ્રી બેગ. હા,
લોન્ડ્રી બેગ.
આ છે ને આપણે મેલા કપડા માટે છે ને, આમાં કપડા મેલા નાખવા માટે આ મુગાવ્યું છે, કેમ કે ધમુની ટેવ છે ને સાવ ખરાબ છે. બાથરૂમમાં નાવા જાય ને એટલે કપડા જો શું કરે ધમુ છે ને,
એ સારા મારી ટેવ ખરાબ છે. બાપ તો ચોક ફેરવી નાખી.
ધમુ નાવા જાય ને ધમુ નાવા જાય ને તો નાઈટ કપડા પહેરેલા હોય ને તો બાથરૂમ પાસે એમને મૂકી દે, પછી એમાં જીવડા ચડે, પછી ગમે તે હાથ ધોવે એના છાંટા ઉડે ને મને પછી નો ગમે. ભલે એ કપડાં ધોવાઈ જાય પણ તો પણ મને એમ ના ગમે, કેમ કે દીવાન બધી વસ્તુ કરવાની હોય, એના ઉપર હાલાય ને ચલાય એવું બધું થાય. એના હિસાબે બાથરૂમની બાજુમાં આપણે આ લોન્ડ્રી બેગ રાખવાની છે, ભલે દુખે, આપણે આ લોન્ડ્રી બેગ રાખવાની છે.
હા હા ગુલુ ગુલુ ઓ બાપા
આપણે એમાં બધા મેલા કપડાં છે ને આમાં નાખી દેવાના. બે મગાવેલી છે, એની સાથે એક્સ્ટ્રા એક હતી, બે આખી જોડી જ આવતી હતી અને એક એમનેમ લેવા જાય તો બહુ બધી મોંઘી પડતી હતી. મોંઘી પડે તો મને ક્યાં વાંધો, હું મને તો તમે લઈ દઈએ એટલે વાંધો નથી. પણ મેં કીધું એક નીચે રાખવા કામ આવશે, એક ઉપર રાખવા કામ આવશે.
બેન ફાવે.
અને એક મેં કુર્તી મગાવી હતી, કુર્તી પણ આવી ગઈ, મસ્ત છે. હું કુર્તી
આ ટાયર છે ને આપણે બદલાવ્યા છે, ચારે ચાર કાઢી નાખ્યા છે. અને આમાં એકમાં છે ને કેમિકલ નાખેલું હતું ને આ કેમિકલ કોઈ દિવસ ન નાખાય. કેમિકલના હિસાબે ગાડી આખી છે ને વાઇબ્રેટ મારે. જોકે ટાયર સારા છે, સેલ કરવાના છે આપણે, લેવાનું કહેજો, મસ્તી કરું છું. અને અત્યારે આ આપણે નાખ્યા છે યોકોહામા. અને આ એક ટાયર સમથિંગ બિલ તમને હું દેખાડું કેટલાનું પડ્યું. એ ચારે ટાયર, ચાર ટાયરનું બિલ પાંત્રીસ હજાર પાંચસો. જીએસટી માની બધી વસ્તુ આવી ગઈ અને પાંચ વર્ષની ગેરંટી, કંઈ બી થાય, ફાટી જાય, પાછું દઈ આવવાનું રિટર્ન. તો ચાલો હવે હું છે ને આ ટાયરને અગાસી ઉપર મૂકી દઉં. મહાદેવ. તો આજે છે ને આખો દિવસ હું બહાર ગયેલો હતો, તો અત્યારે સાંજ પડી ગઈ ને હું સાડા નવ નહીં નવ વાગે કમ્પ્લીટ અહીંયા આવ્યો છું. તો પલકને મારા ઉપર દયા, પલકના ઉપર મને દયા આવે કે પલક આખો દિવસ ઘરે હતી, જ્યારે હું બહાર લઈ ગયો. તો અત્યારે હું એને જમવા માટે બહાર લઈ જાઉં છું. વિચારો તમે, હું એને કેટલો પ્રેમ કરું છું. તમે જુઓ છો ને તો એ મારું કયું નથી કરતી, જો પાછળ જ બેઠી. હું તને કેટલો પ્રેમ કરું કા?
બહુ બધો કરો છો.
કેટલો કેટલો પણ એટલો કેટલો?
એટલો કેટલો એટલો
સાત સમુદ્ર,
સાત સમુદ્ર પાર થઈ જાય ને એટલો.
ઓહો હે,
હું તો સાત સમુદ્ર, પર્વત, નદી, દરિયો બધું ભેગું થાય ને એટલો.
એ તો ખીચડી કહેવાય.
ખીચડી જેટલો.
ખીચડી જેટલો જ પ્રેમ કરસ?
બધું ભેગું પાણી થઈ જાય એટલું.
ખીચડી જેટલો તો
ખીચડી જેટલો નહીં, સાત સમુંદર, દરિયો, નદી, તળાવ, પછી શું આવે? બધું એકનું એક નું થયું.
હમ
તળાવ અવળું થાય, દરિયો અવળો થાય, સમુદ્ર અવળું થાય, બધું ભેગું થાય ને
એટલો એટલે ખીચડી પ્રેમ કરસ, ખીચડી પ્રેમ.
ખીચડી પણ એમ ન થાય, એટલો બધું કરું.
સારું ચાલો, તો આજે બહુ લેટ થઈ ગયું છે અને જઈએ આપણે થોડો બહાર અને આટો મારાઈને લઈ આવું. સારું ચાલો, પલકને ફેરવીને આવી ગયો છું. કેવી મજા આવી?
અહીંયાથી અહીંયા ગયા.
બ્લોગ નતો લીધો, આખરે પલકને ટાઈમ આપ્યો, કેમ કે આખો દિવસ બહાર હતો ને એટલા માટે. તો હવે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરી દેજો. નવા વિડીયોની સાથે મળે ટુમોરો, ત્યાં સુધી બાય બાય. અને નવી ચેનલ છે, બધાને બાય બાય કહી દો. મહાદેવ.
બાય બાય, મહાદેવ, જય શ્રી કૃષ્ણ.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય ગણેશ દાદા. હું નાઈને ફ્રેશ થઈ ગયો અને આજ તો હું નાવાનું.